આજે વિજાપુર APMCની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે સતત ખેડૂતની ચિંતા કરવાવાળા અને જે પોષણક્ષમ ભાવ, ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, એના ભાગરૂપે આજે વિજાપુર APMCમાં ચૂંટણી યોજાઈ. એમાં અમારા પ્રદેશના મોવડી મંડળે આજે મારા નામની દરખાસ્ત મને ટેકો આપ્યો છે. જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે હું પ્રદેશનો તમામ નેતાગણનો આભાર માનું છું. સાથે સાથે અમારા મહેસાણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબનો પણ અને એમની પૂરી ટીમનો પણ હું આજના પ્રસંગે આભાર માનું છું. અને અમારા ટોટલ વિજાપુરની ટીમ અને મારા ટોટલ ડિરેક્ટરગણ, એ તમામનો આજના પ્રસંગે હું આભાર માનું છું.